નમસ્કાર બાળ મિત્રો, આજે હું તમને એક સરસ મજાની વાર્તા કહેવાની છું. વાર્તાનું નામ છે અમે ચારેય. ગણિત નામનું મોટું એક ગામ હતું. ગામમાં માપન નામના એક બાપા રહેતા હતા. તેમને ચાર દીકરા. એકનું નામ મિલીમીટર, તો બીજાનું નામ સેન્ટીમીટર, ત્રીજાનું નામ મીટર, તો ચોથાનું નામ કિલોમીટર. ચારેય ભાઈઓ ઝઘડતા હતા. એક કે હું મોટો, તો બીજો કે હું મોટો. આમાં કરવું શું? ત્યાં જ ગણેશ દાદા આવી ગયા. તેમનું ચારેય ભાઈઓ માને હો. ગણેશ દાદા મિલીમીટરને કહે, ભલે તારું નામ મોટું, પણ તું સૌથી નાનકડો જ છે. તને અમે મીમી કહીને બોલાવશું તો ચાલશે ને? તું આવડો છે. તું નાની ફૂટપટ્ટી તું નાની ફૂટપટ્ટીમાં અને તું મોટી ફૂટપટ્ટીમાં, બંનેમાં આવેશ. તું નાની ફૂટપટ્ટીમાં એકસો ને પચાસ વાર આવે છે, તું મોટી ફૂટપટ્ટીમાં ત્રણ ત્રણસો વાર આવે છે, ત્રણસો. ગણેશ દાદા ગણેશ દાદા કહે, હા હો. ત્યાં તો સેન્ટીમીટર બોલ્યો, ગણેશ દાદા, હું પણ નાની ફૂટપટ્ટીમાં પંદર વાર અને મોટી ફૂટપટ્ટીમાં ત્રીસ વાર આવું છું, ત્રીસ. ગણેશ દાદા કહે, હા હો, તું તો મિલીમીટર કરતા દસ ગણો મોટો છે, તું આવડો છે, એટલે તો એક સેન્ટીમીટરના દસ મિલીમીટર થાય. ત્યાં તો મીટર તો ખૂણામાં બેઠો બેઠો રોતો હતો. ગણેશ ગણેશ દાદા કહે, છાનો રહી જા, છાનો રહી જા, તું તો મિલીમીટર અને સેન્ટીમીટર બંને કરતા મોટો છો. ભલે તારું નામ જ નાનકડું છે, પણ કામ તો મોટું છે હો ભાઈ. તને અમે મી કહીને બોલાવશું તો ચાલશે ને? એટલે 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 તો સેન્ટી સેન્ટીમીટરના સો
એક મીટરના.
એક એક મીટરના સો સો સેન્ટીમીટર થાય. ત્યાં મોટો ના ત્રણ ત્રણ ફૂટ અને દસ સેમી, એટલે કે તું આવડો છો. અને ત્યાં તો મોટો ભાઈ કિલોમીટર ડાયો હતો, એટલે ચૂપચાપ બધું સાંભળતો હતો. ગણેશ દાદા કહે, તું જ સૌથી મોટો ભાઈ છે, તું જ સૌથી મોટો ભાઈ છે અને હજાર હજાર વાર મીટર ભેગા કરીએ છીએ ત્યારે તું બને છે. તને અમે કીમી કહીને બોલાવશું તો ચાલશે ને? એક બે ગામ વચ્ચેનું અંતર તારાથી માપીશું. ગણેશ દાદાએ બધાય ભાઈઓને ચોકલેટ આપી. બધાય ભાઈઓ રાજી રાજી થઈ ગયા. બધાય ભાઈ મિલીમીટર, સેન્ટીમીટર, મીટર અને કિલોમીટર ચારેય હળીમળીને રમવા લાગ્યા. આભાર બાળ મિત્રો.